એટલે આ હવે કંઈક ભંગ ભંગ નું ગોઠવો.
હા.
હવે પોર નથી મજા આવી યાર, આ ફેર ચડે એવી મંગાવ.
હા, ગોઠવો ગોઠવો.
હા, પેલી વાર તો મજા નથી આવી કેવું.
હા ભાઈ, તો બધા પોતપોતાના પૈસા કાઢો ને જઈએ, કાં તો મંગાઈએ.
બધા ભેગા પૈસા કાઢીને મંગાવવાની હે.
હા,
હા
ભેગા નહીં, આપડા ભૂરો એકલો આલ દે.
હે.
હા, હું હાલ દેજે તો પીવું હું.
એ ક્યાં પીવ? તું ક્યાં પીવ?
દારૂ બારૂ બધું પીવું ના.
ના, તું ગોથા ખાઈને કાંઈક પડી છે યાર.
કહું
હા યાર,
વાહ.
ના પીવું,
અને એના ઘરે ખબર પડશે તો આપણા ભેગું યાર ફરે નહીં દે, આપણે મમ્મી એમને ગાળું દે છે યાર.
કહું ના દે. એ હો, પેલો ધૂળો પીવા ભાંગ
તો
ભૂરો પીવા
હોવા માંગા દારૂ બારૂ બધું પીવા.
ના પાડતો આપડે કે હું તો ક્યાંય પીતો નહીં.
તો એને પપ્પા તો એમ કહેતા હતા કે મારો છોકરો સંસ્કારી છે ને એવું.
માંગા તો
હા.
તો એ તો એના પપ્પા એમને ખબર ના હોય એટલે એ પીતો હોય હંતે હંતે, આપણે હંતે હંતે નહીં પીતા, એટલે હંતે હંતે પીતો હોય.
પીધેલું ના તો ધૂળા ફોન કરેલો આવશે.
એની આજે ફોન કર, ફોન કર.
હા તો ભાઈ ફોન કરી દઈએ તાન. ફોન ઉપર છે ને પાહો?
આવા ફોન તો એ વહેલો ઉપર લે છે.
ઉપાડે ઉપાડે. હલો,
હલો.
તાર ભાંગ પીવા આવું ધૂળા?
એટલે હું ક્યાં પીવું?
હા, પીવો તો માંગે બધું દારૂ બારૂ બધું પીવાના.
એટલે પણ પીવું પણ તારે કે બીજાને કહેવા આવતું હતું.
આ ભાઈ સ્પીકર ઉપર જ છે ફોન.
એટલે પણ સ્પીકર હું લ્યા કર્યો?
આવવાનું તાર એમ કે ને.
હું આવવાનું.
આમાં જોડે કેમ જૂઠું બોલા ધુરા ભુડા? પીતો તો પીવાનું હોય એમ કહી દે ને.
હા,
અમે કાંઈ કોઈને કહી ના દઈએ યાર.
અલ્યા પણ નતો પીતું, પણ પેલા તમને કહી દીધું તો હું કરું?
તો પીવાની હે ને.
હું પીવાની છે.
પીતો જ હશે તો.
હા તો ફટફટ આવી મંગાઈ હેડ.
હા, મગાવ આવું.
હા,
જુઠ્ઠું કેટલું બોલે પાહો.
હા
તો જબર લોસા મારે. હું કહી દીધું કે ધૂરો ભાંગ પીવો. હવે મારી દુનિયાની લાલ થઈ, મારો હાથ પગ ભાગી નાખશે મારી મમ્મીને. મને જવા દે તો ભૂરો એટલે વાંધો નહીં આવે, સાચવી લે મને એમ.
એટલે હજુ આવ્યો નહીં તુરો છે નો ફોન કરે ભૂડા, જુઓ ને ફોન કર.
તાર ભાઈબંધ કેમ આવો હો? હજુ આવ્યો નહીં.
નકર ફોન કરી પૂછી જોઈએ યાર.
એ આવતો જાય રસ્તામાં.
જો ફોન કર ફેરથી.
ફોન કર ને.
આ આયો ધૂળો લ્યો.
એટલે આવ્યો.
આવ્યો ને લે.
એ ભૂડા આટલું મોડું કરે
અત્યારે તો પાંચ પીએ શું છે કે બાત?
અત્યારે એમ બીજી વખત શું
સાચી વાત.
અત્યારે પાંચ પીજો લાગે રહ્યો.
એટલે ભીધી નહીં લે.
તો
તો ચલી ચમ લથડી ચમ ખાય?
પણ યાર પાંક તમે મગાવવાનું કર્યું, શું કર્યું પાંક?
આવે જ છે,
આવો જ
આવે જ છે
મંગાઈએ.
છે ભાંગ.
તો યાર જલ્દી મારે પીવી છે. ભોળાનાથની પ્રસાદમાં લેવી પડી છે, લેવી પડે બધા લે એટલે આપણે લેવી પડી છે.
લેવી પડે.
હવે
ફોન કર, ફોન કર લે.
પાહુ અમને આમાં જોડે જૂઠું નહીં બોલવાનું યાર હો.
હળો પીવું પડશે મને. અલ્યા જૂઠું ને પણ આને કહી દીધું ચાપલાય તને એટલા લોચો થયો એમાં.
તે પીવો તો પીવો એમ હું.
ભાઈબંધો જોડે એવું જુઠ્ઠું બોલવાનું
અલ્યા પણ જૂઠું બોલે પણ તમે બધા કહી દો, મારો હાથ પગ ભાગી નાખે મારો ડોહો, ખબર
એ નહીં, એ નહીં, ઘરમાં
અમે નહીં પીતા,
ના પડે તમને?
પીવાય હે?
અમે અંતે નહીં પીતા યાર.
તો અમારે ભાગી નાખો.
પીતો તમે તો પીવો પીવો તમે તો, અમારે શું લેવા દેવા? પણ મારે ખબર પડે મારો હાથ પગ ભાગી નાખે, મારે ક્યાં જવું મારે કે?
આમાં ખબર પડે તો શું કરે અમને
અમે તો હપુચા મારી નાખ.
આજે હાલો પીવો ને, મારો ટાઈમ નહીં.
એવું હે?
હોવ.
એક કામ કરો, હજુ પેલા ભાઈબંધોને ફોન કરવાના, બીજાને બોલાવી લઈએ.
અલ્યા તમારે તો લોટ લોસા લોસા ભાઈ બંને ફોન કરો, ફોન હેલો.
તો બોલાવો તો પડશે જ નહીં યાર.
બોલા મહેમાન, એને મહેમાન હી રે મહેમાન.
હા પણ અલ્યા બોલાવો વાંધો ને ભાઈ, હાલો પણ અલ્યા મહેમાન વાંધો ને, હાચવી લેવું એમ.
હે.
હેલો.
ચલો.
હેલો.
હેલો રે.
આગળ જઈને ફોન કરીએ, બરોબર?
હા, આગળ જઈને ફોન કરે, મંગાવી દઈએ ફોન, બરોબર?
લે પેલા ફોન કરી દઉં તારા.
ફોન તો કરી યાર મહેમાન,
અરે ફોન કરીને કેટલી વાર હોય ને એમાં યાર.
ફોન કરતી.
મહેમાનને ફોન તો કરી યાર.
ના, તાર પીવી પીવી નું.
આ જલ્દી કર ફોન.
मैं तुझसे रूठी हूँ, मुझे
અલે ભાઈબંધનો ફોન આવ્યો, ભાઈબંધનો ફોન આવ્યો.
ઉપાડો ઉપાડો.
હલો.
હલો,
હા ભાઈ, કેટલો?
આ તલાવના પાળ પર બેઠા મચ્છર મારીએ.
હા, તો પેલો ભૂલ કહેતો કે પેલા મહેમાનને ફોન કરો એટલે અહીં કરો.
ચમ, શું કામ હતું?
આ ભાંગ ભાંગ પીવાનું નહીં.
એટલે આપડે ભાંગ પીવા જવું હે?
હોવે જવાનું જ નહીં યાર.
કહી દો જવાનું યાર.
હા તો આવી જઈએ, હાલો. ચોકન આવવાનું હ?
હું તમારી લોકેશન શેર બધું લઈને.
એવું હ? એ હા, તો આવી જાવ તાર.
એ સારું.
એ હારું, આવી ગયા.
ચાલો લે.
હાલો
જલ્દી.
હેલો હેલો હેલો, મજા પછી યાર.
હા,
હેલો ભંગ, હાલો હાલો.
ગમે તે થાય.
मना लेना ओ।
એટલે લોકેશન સારું હલે અંકલ.
બોલે.
એટલે લોકેશન મોકલ્યું કે નહીં ને પેલા જઈએ.
અરે આયરું મજબૂત લોકેશન લે.
અલે હા, આયરું મોકલી દઉં.
આ બસ તો અહીં બેસી આવો ને યાર. એ પણ કોઈ જોઈશે નહીં ને.
ના જોવે બધું આડું જોતો ખરો.
આ પટ્ટી લીવા.
ભાઈ ફાટો ભાઈ એમ એટલે
એ નહીં લે, બધી દિવાલ આડી કોઈ ના જોવે યાર.
તો ના પીવા આવાય.
લોકેશન તો મોકલી દીધું પેલા હવે.
આ તો મોકલ્યો.
હો,
તારે વળી પીવું પીવું પછી શું બીક રાખે? બીક ના
એટલે
એક કામ કરો, બેહો
રાખવાની હોય.
બીક નહીં લાગતો, બીક તો લાગે લે.
બેહો બેહો બેહો
મારા મમ્મી હાથ પગ ભાગી નાખે.
બેહો બેહો બેહો.
બેહો, મહેફિલ જમાવો.
મહેફિલ જણાવો છે.
એ
બેને ભાઈ, તારું બેન નહીં બગડે.
એટલે બકડ પછી ઘરે ધોવાનું કોને મારે?
તું તો હાલે.
તું જાતે ધોવા પાવો.
અલ્યા ધોઈ નાખવાના એમ હું લે, ધોઈ નાખવાના.
હા, તો તાર બૈરી શું કરે તાર ઘરે?
હા.
એટલે બૈરું જીવ હ.
ક્યાં
બૈરીને ધોવા,
પાટણ જીવ પાટણ.
આઈ ગયું છું?
બૈરી ધોઈ નાખે. તું બી ધો ને એમ, ધો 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 કરા આને બોલ.
હા, ધો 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 કરવાનો.
અલા, એક વાર તો હું આને ભારી ગયો તો એને ઘરે વહાણ ધોતો તો.
હા, શું કરતા? ના હોય.
ના એ હું નહીં ધોતો કદી.
સાચી વાત, હું જોઈ ગયો.
કોને ધોવા?
બધાની ઉડાર તો બધે ઉડે.
એ ભૂતા તીએ કીધું ને આ બધું.
ઓ.
અને હું તો લઈ જાઉં લે કોક.
આ તારો ભાઈ
આ તો અમારો સાથીદાર, અમને બધું કહી
આ તો અમારી
તાર.
દે.
સાથે અમે બધું કહી દે.
બધું કે માલ પાંખનો આને કીધું ને તીએ મને.
ઓ.
હોવા.
હવે અત્યારે રાજન માં બોલ્યું નહીં કઈ
અરે ભાઈ ભાઈ ભાઈ,
અલા, પેલા લોકેશન મોકલ્યું પણ
બે ને થોડું.
અરે લોકેશન મોકલ્યું
અલ્યા મોકલના
હવે જોયું નહીં.
આયા કે નહીં?
લોકેશન આયા, તલપ લાગી તલપ લાગી.
મોકલ્યું મોકલ્યું
મેઘલના ફટાફટ લોકેશન.
નકા ઓપન કરી દીધો તો મારવા લેશે તા ઘરના.
મોકલ્યું.
ના હો ક્યાં તો નહીં, બે
આ હે જો.
હા, તો મારતો મારતો નહીં.
હાથ જોડું,
હા.
હજુ જોયું કે નહીં જોયું લે અમને?
મારા હાથ પર ભાગી નાખશે, તારું કશું નહીં જાય.
નેટ ચાલુ પણ જોતા નહીં, બોલ.
એટલે મેસેજ પડ્યો લાગે, ઉપાડો.
ઓ
હા, લોકેશન આવી ગયું, હાલો. અલે અલે અલે
લે અમને લોકેશન કેવું રાખ્યું હોય?
અલે, આરું લોકેશન હો, આરું લોકેશન લાગે.
મજબૂત હું આરે
હાલો.
તો લોકેશન તો જુઓ ખાલી રાખ્યું એમને.
અરે આયા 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 મહેમાન આવો.
મહેમાન આયા લે.
અલ્યા પણ ફૂલને થઈ જાય ને અરે.
અરે આ લોકેશન સારું રાખ્યું
રામ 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 રામ.
રામ રામ ધુરા. બેહો બેહો.
મહેમાન રામ રામ.
મહેમાન બહુ ભાંગ ના પીરો ને કે ડબ થઈ જાવ એમ.
તમે સહન તો કરીએ કોણ? તમે સહન તો કરીએ કોણ?
બેહો પીજો. એ થોડી થોડી પીજો, થોડી થોડી.
તમે સહન તો કરીએ કોણ?
ભક્કમ રાખ્યું હોય તમે.
આ તો આપણું લોકેશન યાર.
તકલીફ પડી હતી વચ્ચે?
ના ના, તકલીફ પડી તો કહેજો યાર.
ના પડે તકલીફ તો શની પડે? આ બેઠો હોય ધૂડો, તકલીફ શની પડે તમને? પડે કામ તકલીફ?
ના પડે, ના પડે.
ના પડે એમ નહીં યાર.
વાહન બહાર કરે.
અમારા ગામમાં
હું બધું ક્યાં કહેવાનું આવતું તો તમારે લ્યા વાહન ગામમાં
ઇજ્જત કાઢી અમારી યાર.
ચાલે યાર.
ઇજ્જત નો હે ને ખરેખર કચરો કરી નાખ્યો તમે.
એ ગામમાં પાવો ધુરો યાર સરપંચ બનવાનો યાર ઉડાડશો ને.
ઇજ્જત નો કચરો કરી નાખ્યો એમ.
અને આ કે એકલો કરાય
અરે હું સરપંચ ને બનતો લ્યા.
તો.
ગામમાં જ કેટલા મને મારવા ફળે છે. હું ક્યાં ક્યાં જઉં કેમ? ઓ ભાઈ.
અરે આ લુગાને
તમે તો.
આ તો ને, આ તો એને બેડાને આમ બેઠો ને આમ બ્રશે કાકડો મારતો. મેં જોઈ એલી. મેં જોયું.
હા.
રાતે પગ ખૂંદન, હાથ દુખન, બધું ખૂંદ ખૂંદ કરો, ખૂંદ ખૂંદ કરો. પછી આ ક્યાં ખવાય? હું નોકરી જાઉં ને તો પૈસા પે તો કશું ના આપ.
સાચી વાત.
હાથમાં આવું બૈરું.
હારો, હારો, બધી વાત જવા દે, આપણે વસ્તુ મંગાવો.
ફોન કરો, ફોન કરો.
કાચો નહીં હાલો.
ફોન કરો ભાઈ એ ભાઈને.
ફોન કરજે ભાઈ.
અને એ, કોઈ કહેતા નહીં હો. નકર મને મારી મારીને તોડ નાખજો.
હા, યાર.
સાચું કહું તમને.
કોઈ આપણે આટલા કોઈની વાત બહાર ના જઈ જુઓ.
બધું હોય પાલમ બાલમ બધું.
બધું
પાલમ બાલમ બધું મંગાવી દેજો.
હું તઈ હતા પણ
અલ્યા ને મારું હું લેવાનું
One hour later.
ને મારું.
હલો.
હલો.
હા.
ભાંગવાળા ભાઈ જલ્દી યાર આવો, લોકેશન નાખી દીધું.
હા હા, મારો નાનો ભાઈ હવે પોકવા થયો આવો.
અને પૈસા ઓનલાઈન નાખી દઉં.
એ હા.
હા તો ફટાફટ મોકલો, લોકેશન મોકલો.
એ હારું.
એ સારું.
જા ભાઈ, તું હાલવા જા ને જલ્દી.
લોકેશન ક્યાં? હા.
તું તો મોકલ્યું હો.
લે ફોન.
One hour later.
સારી જ લોકેશન લાગે. હા, આ બેઠા ને.
ભાંગવાળો આવ્યો કે નહીં? હા, આવ્યો આવ્યો.
આયો આયો
આયો.
ચાલે.
મેલો મેલો વચ્ચે.
મેલો મેલો વચ્ચે.
આ ભાઈ તુલો કાઢશી હવે.
તુલા કાઢતા ને.
એને પેકિંગ સારી હોય.
શરૂઆત કરીએ. આ તો પ્રસાદી કહેવાય યાર.
મને નજીક થોડો બેહવા દે.
ભોલેનો ભક્તો જ કાઢી
તાર ભાઈ કેમ ના આવ્યો?
હા.
તાર ભાઈ
હવે ઇન્કમ બેઠો હોય રહ્યો.
બેઠો, તને મોકલે તો.
ભાંગ પેલું બનાવે.
જય ભોલે.
જય ભોલે.
તાર પીવી બેહી જા.
પણ પીતો નહીં, પણ અત્યારે પીવું મહાપ્રસાદ એ કહું મારા ભાઈને કહેતા નહીં.
હા, નહીં, બેહી જા, બેહી જા.
બેહી જા.
એ ભાઈ થોડી જગ્યા કર ને.
ભોલે એ જગ્યા કર.
અને પૈસા તાર ભાઈને મેં નાખી જ જાઓ ઓનલાઈન.
કપાલું.
પાલા તો કમ્પ્લીટ લાવે ને તું ગણીને?
હા.
તો બરોબર.
અને લે મહાદેવ નું નામ લેજો પાછા.
હા, હર હર મહાદેવ. કેટલા જણા?
આ તો ભાંગ કહેવાય.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9 જણા છે.
9 જણા.
હા, તું ગણતરી કરીને લાવો બાકી.
8, એક તો પડી રહ્યા છે.
એવું હા?
10 પાલા લાવ્યો છે લે.
ના ના, બરોબર, સારું કર્યું એક્સ્ટ્રા.
એક્સ્ટ્રા લાવવું પડે યાર, ને કોક આઈ જાય તો પાહુ.
હું આમાં મૂકી દે.
આ હજી હું આય રાખું.
હા.
બસ, વચ્ચે રાખ ને.
હા.
નકા બધા બહાર.
લઈ લે હવે, લઈ લે.
જય મહાદેવ.
જય ભોલે.
જય મહાદેવ.
હર હર મહાદેવ.
જય ગિરનારી.
હારી લે, કન્ની લાગો.
હારી હો ભાંગ.
આ ભાઈબંધ જબરી બનાવી હો.
કન્ની લાગે ભાઈ હો.
બન્યો ભાઈ.
હારી બનાવી.
સારી બનાવી ભાંગ તો.
હારી બની ભાંગ, મજા આવી.
એ બીજો રાઉન્ડ મારવો.
બીજો રાઉન્ડ મારો યાર.
અલે હા માન ના, બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ. આને સમજાવું કોક.
એ ધુલા, એને સમજાવ નહીં હતા, તું વાત છોડ ને. આ પેલા મોટો ભાઈ તો પેકણ હા ને, હારે આપડા વંગા બેસી ગયો ભાંગ પીવા.
એટલે
હા યાર.
અલ્યા ના આવે તારે પીવા, તારો ભાઈ તારા હાથ પગ ભાગી નાખશે લે, એમ કહું.
અરે પણ મહાપ્રસાદ હતી એટલે મેં પીધી.
ના ના, એને ભાઈ નહીં કહેવાનું આપણે.
એને ભાઈને આપણે કઈ વાત નહીં કહેવાની.
આને મારો ને માનમ કોઈ હાલતા નહીં હો, મને બીક લાગે, મારે ફાટે પ્યાલીને જો ચોખ્ખું કહું.
નહીં કહીએ, નહીં કહીએ.
કહેતા નહીં, હા.
ઓય, બહુ હદનું બોલતા ના ને કે આ વચ્ચે જ બોમ્બ ફોડે.
હા, ના, તઈ ચડી જઈશું લે. હા, ના, તઈ ચડી જઈશું.
માપે રાખજે. એ, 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 બીજો રાઉન્ડ લેવો.
હા, બીજો રાઉન્ડ લઈ લઈએ.
લેવો બધે.
બધું લઈ લઈએ બીજો રાઉન્ડ.
હર હર મહા.
હર હર મહાદેવ.
એ બસ બસ બસ, બધા બંધ.
હવે જે વધે બધું કાઢી નાખજે.
હા.
હા લે.
હા માન ના, બધાને આપું.
બધા હરખી હરખી જ મળે.
ચાલે, પેલા બે જણા તમે હેળો.
આ તારું ગલા છે પણ આ મારું ગલા છે.
અરે મારું તો ભાઈ બહુ છે, હું પી લઈશ યાર, તું પી લઈ યાર.
તારે યાર તું કોણ પીવે?
તારે આટલું ગલાસ કોણ પીવાય યાર? આમાં નાખ.
બધાની કાઢી દે ને.
ભાઈ, આભાર, અમે અમારું કાઢીએ. હવે તમે ત્રણ જણા પી લ્યો.
હા.
અલ્યા પણ યાર હું જે કાતો બરાબર છે યાર.
અમાર ભાઈ
હું કાઢું એમ કમ્પ્લીટ હોય લાઈ ને તું યાર લાજે.
ભાઈ મહેમાન.
અમે કાઢીએ.
મહેમાન.
અમે કાઢીએ.
એ બધા નહીં પીધો, હું પીધો.
અલ્યા.
ચમ પીધી હતી ભાંગ?
અલ્યા, અલ્યા, અલ્યા.
આના સાઈડમાં
અલ્યા, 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 બાદશો નહીં, બાદશો નહીં.
અલ્યા પણ મારી ભાંગ ઢોળ નાખી લે.
આપણે પીવાનું કરો.
આપણે હવે બહુ પીવી નહીં હો.
નહીં આવી.
અલ્યા, એ.
અલા,
પી પી ના કરે ને.
એટલે ધુરા સમજ્યા નહીં યાર આને.
એ પાડી દે ઓ આના ખરેખર પાડી દે આનો.
તુલા રવા દે લે.
અલ્યા આને સમજાઈ લે તું.
તુલા રવા દે. તુલા ને તુલા.
એટલે મહેમાન અલ્યા, મહેમાન.
એય!
એ!
એ
આમ તો બહુ ચડી ગયું હો. એટલે ભાઈબંધ, આ બધાને બહુ ચડી ગયું ને એટલે હવે તું ઘરે જતો રહે. જો પ્રેમથી જતા રહ્યો. એ તો હવે બધું પાછ છે પીધા પછી.
એ એમાં હરખા હરખા કર ને યાર.
પેલા તાર ચશ્મા હરખા કર.
હા.
હોવે.
એમાં એટલે આમના હાચવા નહીં યાર, બહુ થઈ ગયું મહેમાન.
શું હોય? એટલે આને ઉઠાવો.
બહુ પી ગયો લે યાર. આને શું થાય લે?
હસ હસ જ કરે.
એ કોણ ઊભો થયો?
એટલે પેલા દાટી દીધો.
અલ્યા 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 પેલા અલ્યા દાંતી આગળ.
નહીં લે.
એટલે આને પક્કા દઈ યાર, મહેમાન હોય બધા.
મારો કી નાખી જશે યાર.
અલે, હું હોય લે?
થઈ ગયો લે. એ પેલા પૂરા લે, અરે પૂરા નહીં લેવા તારા.
એ ભાઈબંધ, આપણે તો બહુ નહીં ચડ્યો.
એ બાઇટિંગ બાઇટિંગ બાઇટિંગ.
અલ્યા માનશે મેં લાગે ઉપર ફાટે છે કે ધરતી ફાટે કે ખબર નહીં પડતી.
એમ કરો, આમને ઘર ભેગા કરો, કરો. આવો ને
ક્યાં મને યાર.
એ, તું તારા ઘરે જા. એ, તું તારા ઘરે જા.
એ તું આમાં શાંતિ ઘરે જતો.
અલ્યા, ઊભો થા ને.
બવાલ થઈ જશે.
એ વળી બહુ પાછા આવે છે લ્યા.
કરો લે.
તું તારા ઘરે જા. એ, ઉપર એ, ઘરે ઉપર. ઉપર એ, ઘરે ઉપર.
કઈ મારું મન માર માર મારું
અલ્યા, ઘરે ઉપર.
એ પીવડાય મને. એ પાણી પીવડાય.
અલ્યા, ઘરે જા ને, ઘરે.
1 hour later.
એટલે મહેમાન, એક વાત કહું આ બાજુમાં. એ ભાઈબંધ, અમે તું હે? આ તો કોઈ માનેવા નહીં, એક વાત કહું. જો હા, આપણે એક પ્લાન બનાવીએ કે આ બધાના મમ્મી પપ્પા આયા ને એટલે અરે નાહી જાય અને આપણે ઉભા રહીએ.
હા, તો એવો પ્લાન બનાવી હાલો. એનો એવો પ્લાન.
એટલે આ ત્યાંથી ધુરા મમ્મી આવે લે.
અરે મમ્મી બધા આવે. એ તમારા મમ્મી પપ્પા ને
બરાબર.
હવે કોઈ માનતા હતા?
નતા માનતા.
તાન.
હેડો આપણે હવે મહેમાન અમે જઈએ તાન ઘરે, બરાબર?
આનો માટે આવું
આવજો તાન.
આવજો, આવજો, બરાબર.
ચલો આપણે બે જઈએ હંગાત.
હા.
આવો.